અમદાવાદ શહેર અને જિલ્લામાં ભારે વરસાદ વરસ્યાના ત્રણ દિવસ પછી પણ મુશ્કેલી યથાવત છે. સાણંદ તાલુકાના ગોધાવી ગામના માદલ તળાવ નજીક રહેતા લોકો પરેશાન થઈ ચૂક્યા છે, કેમ કે માદલ તળાવનું દૂષિત પાણી આસપાસની સોસાયટીમાં ફરી વળ્યું છે, જેથી અહીંયા અસહ્ય દુર્ગંધ મારી રહી છે અને રોગચાળો ફેલાવાની ભીતિ દેખાઈ રહી છે. ત્રણ દિવસ પડેલા ધોધમાર વરસાદના લીધે તળાવ ભરાઈ ગયું હતું, જેથી તળાવના પાણી રસ્તા પર ભરાઈ જતા લોકો આ પાણીમાંથી પસાર થવા મજબૂર બન્યા છે. પીવાના પાણી સાથે આ દૂષિત પાણી મિક્સ થતું હોવાથી પાણીજન્ય રોગચાળો ફેલાવાની ભીતિ દેખાઈ રહી છે. આટલી સમસ્યા છતાં તંત્રના અધિકારી કે પદાધિકારીઓ કોઈ ડોકાણા નથી, જેથી અહીંયાના સ્થાનિકોમાં ભારે રોષ છે. ઉલ્લેખનીય છે કે ગોધાવીને બે હજાર છત્રીસનું ઓલિમ્પિક વિલેજ તરીકે વિકસાવવાનું આયોજન છે, પરંતુ અત્યારની આ સ્થિતિ જુઓ કેવી છે. શું આવી રીતે ઓલિમ્પિક વિલેજ બનશે ગોધાવી?
થોડો સારો વરસાદ પડે એટલે ગામના તળાવો ઓવરફ્લો થઈ જાય છે. ઓવરફ્લો થતાની સાથે જ અત્યારે ઓલમોસ્ટ જેટલા બી ફ્લેટ ને સોસાયટી બનેલ છે એ તમામનું ગટરનું કનેક્શન સીધું તળાવમાં આપેલું છે અને તળાવ જેવા ઓવરફ્લો થાય છે એના પાણી ઘૂંટણ સમાણા ફ્લેટ સુધી આવી જાય છે. વધુમાં જે પીવાનું પાણી છે એ પણ દૂષિત આવે છે, કારણ કે પાણી જે છે એ બોરનું જ આવે છે અને બોરમાં આ જે તળાવનું પાણી છે એની ગંદી સ્મેલ પણ આવતી હોય છે, તો આરોગ્ય સાથે બી ચેડા થાય છે. સાણંદના જે એમએલએ છે કનુભાઈ પટેલ, એમને રજૂઆત કરેલી છે કે આ પાણીની જે પાઇપો છે એ મોટી કરવામાં આવે, ગામના જે તળાવનો પાણીનો નિકાલ છે એ સુવ્યવસ્થિત કરવામાં આવે, પણ એ સાંભળતા નથી. અમે છેલ્લા બે ત્રણ દિવસથી એમને ફોન કરીએ છીએ પણ એ ફોન રિસીવ નથી કરતા અમારા.